ઓમ શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે મહાસુદ અગિયારસ જયા એકાદશી ની વાર્તા સાંભળીશું ભગવાન વિષ્ણુ ને અતિશય પ્રિય છે આ એકાદશી ભગવાન વિષ્ણુ ખુદ એના મુખથી કહે છે કે સર્વ વ્રતો મને એકાદશી વ્રત સૌથી વધારે પ્રિય છે તો આ એકાદશી મહત્વ મહત્વ બહુ વધારે છે માત્ર સાંભળવા માત્ર આપણા પાપ નષ્ટ થાય છે અશ્વમેઘ અથવા તો એક હજાર ગાયનું દાન કરવા બરાબર પુણ્ય મળે છે તો વ્રત રહેવાનો મહિમા તો છે જ સાથે વાર્તા સાંભળવાનો પણ એટલો જ મહિમા છે તો મિત્રો આ વાર્તાને પૂરા ધ્યાનથી અને પૂરા મનથી સાંભળજો જયા એકાદશીની વાર્તા જ્યારે યુધિષ્ઠિર મહારાજે મહા મહિનાની સોદ પક્ષની એકાદશી વિશે જાણવાની માંગણી કરી ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું હે રાજન મહા મહિનાની શુકલ પક્ષમાં આવતી એકાદશીનું નામ જયા છે આ બધા પાપોનું હરણ કરનારી ઉત્તમ તિથિ ગણાય છે એ અપવિત્ર તથા સઘળા પાપોનું નાશ કરનારી છે આટલું જ નહીં પણ આ એકાદશી બ્રહ્મ હત્યાનું પાપ તથા પિચા સત્વોનો પણ નાશ કરે છે આ એકાદશીનું વ્રત કરવાથી મનુષ્યને ક્યારેય પિશાચ્યુનિમાં જવું નથી પડતું હે રાજન હવે એની કથા સાંભળો તમે ભગવાન શ્રી કૃષ્ણ એ કથા સંભળાવવાનું શરૂ કર્યું કૃષ્ણ ભગવાન કહે છે કે એક સમયની વાત છે ઇન્દ્ર રાજાની સામે ગાંધર્વો નાચ ગાન કરી રહ્યા હતા અપ્સરાઓ નાચી રહી હતી એમાં એક પુષ્પવતી કરીને એક ગાંધર્વ કન્યા હતી જે બહુ જ રૂપવાન હતી એક માલ્યવાન નામનો ગાંધર્વ મલિનનો પુત્ર પણ હતો આ બંને એકબીજાને પ્રેમ કરતા હતા અત્યારે એમનું જ નાચ ગાન થઈ રહ્યું હતું નાચ ગાન કરતા કરતા આ બંને એટલા પ્રેમમાં ભાવ વિભોર થઈ ગયા કે માલ્યવાન દીવાનો થઈ ગયો સંગીતના સુરો બેસુરા થવા લાગ્યા પુષ્પાવતી પ્રેમમાં પાગલ બનીને નાચવાના તાલ ભૂલવા લાગી ઇન્દ્ર રાજાએ આ જોયું અને ક્રોધિત થઈ ગયા અને શ્રાપ આપ્યો તમે બંને

ભયંકર દુઃખ ભોગવવા લાગ્યા શારીરિક યાતનાથી ઉત્પન્ન થયેલા तापથી પીડિત થઈને બંને પર્વતની ગુફાઓમાં ભટકતા હતા એક દિવસ પિશાચે પોતાની પત્નીને કહ્યું આપણે એવું તે કયું પાપ કર્યું છે કે જેનાથી આપણને આ પિશાચ યોનીની યાતનાઓ પ્રાપ્ત થઈ નરકનું કષ્ટ અત્યંત ભયંકર છે અને પિશાચ યોની પણ આ ઘણું જ દુઃખ દેનારી છે માટે પૂર્ણ પ્રયત્ન કરીને પાપથી બચવું જોઈએ આ રીતે ચિંતાને કારણે બંને જણા સુકાતા જતા હતા અચાનક જ પિચાસને મહા મહિનાના શુક્લ પક્ષની જયા એકાદશી યાદ આવી ગઈ અને આ દિવસે બંને તદ્દન ભૂખ્યા રહ્યા અને ભગવાન વિષ્ણુનું રટણ કરતા રહ્યા આ દિવસે તેમણે કોઈ જીવનની કોઈ જીવની હિંસા ન કરી એટલે

પોતાના પહેલાના રૂપમાં આવી ગયા એમના દિલમાં એ જ જૂનો સ્નેહ ઉભરાઈ રહ્યો હતો તેઓ બંને મનોહર રૂપ ધારણ કરીને વિમાનમાં બેઠા અને સ્વર્ગ લોકમાં ચાલ્યા ગયા ત્યાં ઇન્દ્ર પાસે જઈને ઘણી જ ખુશાલી સાથે દંદવટ પ્રણામ કર્યા આ બંનેને આવા અલૌકિક રૂપમાં જોઈને ઇન્દ્રને પણ ઘણું જ આશ્ચર્ય થયું ઇન્દ્રએ તરત જ પૂછ્યું બોલો ક્યાં પુણ્યથી પુણ્યના પ્રભાવથી તમે બંને પિતાસ જોડીમાંથી મુક્ત થઈને અહીં આવ્યા છો તમે તો મારા શ્રાપથી શ્રાપિત હતા તો પછી ક્યાં દેવતાએ તમને એમાંથી છુટકારો અપાવ્યો માલેવાન બોલ્યો સ્વામી ભગવાન વિષ્ણુની કૃપા અને જયા નામની એકાદશીના વ્રતના પ્રભાવથી અમારું પિશાચપણું દૂર થયું છે ઇન્દ્રએ કહ્યું તો હવે તમે બંને સુધા પાન કરો જે લોકો એકાદશીના વ્રતમાં મગ્ન અને શ્રી કૃષ્ણના શરણાગત થાય છે તેઓ મારા પણ પૂજનીય બને છે આ મહાત્મ્યને વાંચવાથી અને સાંભળવાથી અગ્નિ હોમ યજ્ઞ જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને આ રીતે જયા એકાદશીનું મહત્વ સમજાવ્યું તો મિત્રો આ એકાદશીની વાર્તા સાંભળજો અને બીજાને પણ શેર કરજો પુણ્યના ભાગીદાર બનજો વાર્તા વિડીયો સારો લાગે તો લાઈક કરજો શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો કમેન્ટ બોક્સમાં શ્રી હરિનું નામ જરૂર લખજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ